હલો મિત્રો,
જય શ્રી કૃષ્ણ. તો આજે જોઈ લ્યો ક્યાં આવ્યા છે, ડેરી સ્ટેશને આવ્યા છે અને ગાયો જોડે મુલાકાત કરવાનો આજનો આપણો પ્રોગ્રામ છે. તો બન્યા રહેજો બ્લોગમાં.
આપણે ટૂંકમાં કહો તો આપણે કેનેડાની ગૌશાળામાં આવ્યા છીએ.
કેનેડાની ગાયો જોવાની છે આજે. અમે બે અને મમ્મી પપ્પા, અમે ચાર જણા આવ્યા છીએ.
હાલો એની બતાવીએ.
હાલો.
જો આવું કંઈક છે ને, આ તઈને ઊભા હે, ફૂલ ઠંડી હે કા -10.
-10 છે.
કેવીક લાગે છે? મને કઈ નહીં લાગે. અને હું કહેતો હતો, આ તો હજી ખાલી અહીંયા ખાવા પીવાનું ને દૂધનું ને બધું મળે, બરાબર?
હા,
આપણે જવાનું આની પાછળ જ્યાં ગાયું હે.
ગાયોની ટૂર કરવાની છે, મતલબ કે જ્યાં ગાયો રાખે છે અને કેવી રીતે દોહે અને આખો ગાઈડેડ ટૂર આપણને આખું બધું સમજાવવાના છે, ત્યાં જવાનું છે.
હા હા.
તો હાલો, ટાઈમ વેસ્ટ કર્યા વગર ફટાફટ.
અને પપ્પા, ઓલી ગઈ આપણી ઓલી ટિકિટ જે સ્કેન કરાવવાનું હોય ને, એ સ્કેન કરાવવા ગઈ. જો સામે ઊભી છે વા. સ્કેન કરાવશે પછી આપણે અંદર જાહું. ટૂર છે આપણી.
આવો કંઈક સ્ટોર છે, જો મસ્ત છે બધું. છેલ્લે આનું આખું બતાવશું. અત્યારે ટૂરમાં જવાનું મોડું થાય છે કારણ કે એનો ટાઈમ છે ફિક્સ ઈ, તો એ પહેલા કરી આવીએ, પછી આ બધું ફરશું.
આ કંઈક જબલા દીધા હે છોરી, શું હે?
શું કવર આપ્યા છે પગમાં પહેરવાના છે.
ઓકે, બૂટ ઉપર પહેરવાના ને?
પપ્પાને પહેરાવી દો. આલ્યો તો
હા, જા પહેરાવી દે હે.
ના ના, પહેરવાનું
હા, તારા મોજા હું લેતો આવું ગાડીમાંથી.
ના ના, જરૂર નથી.
ના, અંદર હીટર જેવું નથી એટલે. આ શૂઝ ને પ્રોટેક્ટ કરવા માટે હે કે છોરી?
નહીં, આપણા શૂઝ ગંદા હોય ને તો ત્યાં કઈ ફેલાય નહીં ગંદકી.
હા હા, ઇન્ફેક્શન ને એવું ના થાય એટલા માટે હે, બરાબર. જો આ એની બધી ગાર્લિકની ના તે બધી પ્રોડક્ટ્સ છે અહીંયા. સારું હોય હો આનું કા બધી ડેરી, હા, ઓર્ગેનિક.
ઓર્ગેનિક, ઓર્ગેનિક.
અને પાછળ જો અહીંયા બધી એની જે પ્રોસેસ થાય ને અંદર બને એ બધી.
આ બીજું ફ્રૂટ સલાડ જેવું ને આ સાદું દૂધ. ચોકલેટ તમારે ચોકલેટ પીવું કે ફ્રૂટ સલાડ પીવું?
જો આને કંઈક લીધું છે. એક મારા હાટુ લઈ લેજે ને
તારા માટે કયું?
કોઈ પણ. કેવું હે? દૂધની આઈટમ હે? કોફી કયું લીધું?
ચોકલેટ.
ચોકલેટ. હાલો ટ્રાય કરીએ. તો ભાઈ હવે આપણી ટૂર સ્ટાર્ટ થાય છે. જો બધા ગોઠવાઈ ગયા છે.
આટલા લોકો છે જો ટૂરમાં. તો આની સામે, મતલબ કે જ્યાં અત્યારે દેખાય છે ને ઝાડવા, ત્યાં ટ્રેન જતી હતી, એટલે એની ઉપરથી આ લોકોએ આ ટ્રેન સ્ટેશન જેવું ડિઝાઇન કર્યું છે.
હા, સ્ટેશન જેવું નામ રાખ્યું, બરાબર.
અને કેટલાય વર્ષોથી એમને આ બનાવ્યું છે. એ પોતે બી કેનેડાના
હા, 1947થી બનાવેલું છે.
ઓરિજિનલ કેનેડાના નથી એ લોકો પણ એ લોકો અહીંયા એઝ અ રેફ્યુજી આવ્યા હતા અને પછી એમને કામ 38, 1938.
હા, 1933માં કંઈક આવ્યા હતા અને 1947માં. હા, ઓકે, 38માં આવ્યા હતા. તો હાલો ભાઈ, આપણે બધા વહી ગયા તો આપણે ભાગો. હાલો, જતા કોથરો પહેરીને. સોરી, અહીંયા ઠંડી લાગે, અંદર વહી જાય ને આપણે.
જો આ હતું ને આપણે હમણાં ગયા તા ઈ, અને ત્યાંથી આ બહાર છે ને અહીંયા બધી ગાયું રાખી છે, તો આપણે ગાયું જોવું. એ ઓલી તો બહુ થોડી.
આજ કેનેડા આવ્યા પછી પહેલી વાર છાણનો અને મૂતરનો સુગંધ આવ્યો.
હા, આવી હો કાયદેસર ઓલી આપણી ગામડાની કા સુગંધ. જો અહીંથી દેખાવાય માંડી છે ગાયું. જો રાઈ, જો કઈ ખાય છે. જોઈ લ્યો, જોઈ લ્યો, જોઈ લ્યો, જોઈ લ્યો, જોઈ લ્યો ગાયું. જો હવે જો કેવી સુગંધ આવે છોરી, જોઈ લ્યો.
દર્શન કરી લે, બોલ, દર્શન કરી લે.
હા, બધું અડો બડો બધી હતું. જો આ દર્શન કરી લે. હા, જો ભાઈ રમાડે છે.
ઈ તો એનો ઓનર છે તો ઈ તો રમાડે જ ને.
હા, એને તો બધી એક એક ગાય ઓળખતી હશે ને. આ કઈક કહેવા માંગે છે ભાઈ.
આ દસરા પંખા જોઈએ એમને, આ પંખાથી આમ
હા, શું હે? હા,
આમ જો,
બરાબર. હા,
આવા ક્યાંય જોવા નહીં મળે.
ઈ પંખા.
હા હા
એક વસ્તુ જોઈ તમે, એ કઈને બાંધ્યું નથી, છૂટથી એને જ્યાં જઈને જ્યાં ઊભું રહેવું હોય, જ્યાં ફરવું હોય,
હા, એટલે એ ટ્રેન કરેલી છે.
પણ બાંધ્યું નથી એમ.
હા
બાંધી નથી જો.
અને પાછળ જો ઓલું એનું પોદરા સાફ થાય દેખાય,
હા હા,
હા, પાછળનું જે ઓલું મશીન છે ને એ પોદરા સાફ કરવાનું
દિવસમાં 12 વાર થાય.
એ મશીન છે ને
છે.
મશીન દિવસમાં 12 વાર આમથી આમ ફરે, એટલે કે આ જેટલું પણ એનું આ હોય, આપણે શું કઈ પોદરા ને મૂતર ને એ બધું સાફ થતું જાય.
ફરશે. હા, પોદરો એ બધું સાફ થતું જાય એટલે પછી બે શકે ત્યાં.
દિવસમાં 12 વાર આમથી આમ ફરે.
એ આના પગમાં નહીં આવી જતું એમ જો એને.
ના, એ લોકો હટતા જાય,
ના ના, એ હટતા જ,
હે,
જો જો એ હટતા જાય.
એ હોશિયાર છે બધી ગાયો એની એમ તો.
હા હા,
હાલો આગળ વધીએ.
આપણે ભેંસ હોય ને એવી આ ગાય છે.
આપણી ભેં એટલી તાજી છે જો ગાયું, એટલે જોઈ લ્યો.
હા, એવી છે.
આપણે માંડવીનો ભૂકો હોય ને, આ એવું જ
સ્ટ્રોંગ. હા,
જો
છે, પણ આ શું હોય છે?
આ કોણ
એ દર્શન
આ મકાઈનું હોય. હે,
જો રમાડે પપ્પા ગાયને.
આપણે માંડવી 44 લીટર.
આ
આ બાજુની બધી જે ગાયું છે ને, બધી ટૂંકમાં ડેલી દોવાય છે ઈ છે.
હા, આ બાજુની. હા,
44 44 લીટર દૂધ કરે છે ને 4.6% એની કેલરી કીધી ને, એટલે કે એનું ટૂંકમાં ફેટ એટલું 4.6% હોય છે.
ફેટ. હા
એ લોકો વેચે છે ખરા દૂધ ને બધું.
હા, અને આ બાજુ છે ને બધી યંગ છે ટૂંકમાં.
એ હજી યંગ છે ટૂંકમાં, એ હજી દોતા નથી ટૂંકમાં, હજી નાની છે.
હા, નાની નાની છે. અને જો આ આખે આખે આખું ઓડું મોટું છે અને કેટલી બધી ગાયું છે.
આના એટલે દશું ગાયને પેટ કરને, ખાલી હાથ રાખ. No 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 no, ખાલી હાથ રાખ, શાંતિથી હાથ રાખ. હા, એક્ઝેક્ટલી.
એને ખબર.
અને તમને ઓલી રેતી દેખાય પાછો, એ શેના માટે ખબર તમને?
હા, જે ઓલી ગાય બેઠી છે ને રેતીમાં. હા હા
હા, એ શેના માટે ખબર? જે બેક્ટેરિયાના અંતેનું હોય ને એ રેતીમાં ગ્રો ન થાય.
હા હા, એટલે ગાયને કઈ ઇન્ફેક્શન કે એવું કઈ લાગવાનું હોય ને તો ત્યાંથી અટકી જાય, આગળ ના વધે.
હા, તો અટકી જાય ને. હા, એટલે એ બહુ સારી વસ્તુ ગોઠવેલી છે, મજા આવી ગઈ.
હા, જાણીને નવું નવું જાણીને કા.
નવું. હા,
અને આગળ બધાને જો ટૂર આપે છે, હું કે
બિચારીને તો સાકરું નીકળવાનું.
એનું કંઈક રીઝન હશે, હાલો જાણીએ. પપ્પા તમારે અડવી? ખાલી હાથ રાખો.
હાલો ટ્રાય કરો.
હા, ખાલી હાથ રાખો, ખાલી હાથ રાખજો પ્રેમથી.
ઠંડા લાગે.
દર્શનને મજા આવી ગઈ.
હાથ ચાટવા દે, જીભ કાઢે.
ડાઈ છે આ.
આ નવી આવી.
આ એક અલગ કલરની છે, આપણે ઇન્ડિયાથી નથી મંગાવી ને
આને ટ્રાય કરતા ઇન્ડિયન લાગે.
આ આપણે ઇન્ડિયન હોય એવી લાગે છે જો, એનો એક કલર જો.
હે ને, કલર ઉપરથી. હા, અણહાર એવી છે કા?
હા હા.
Do you think કે ખાશે? ના લીધું લે. આ જે કોલર દેખાય છે એના ગળા ઉપર, ઝૂમ કર, આ કોલર, એની અંદર એ લોકોએ એવી રીતનું બધું સેન્સર ને બધું ગોઠવેલું છે, જેની ઉપરથી શું થાય પપ્પા
ક્યાં? હા હા હા
હમ.
કે એ આજે કેટલા સ્ટેપ્સ ચાલી અને કેટલી વાર ચ્યુ કર્યું, એ બધું એના પર રેકોર્ડ થાય.
હા, કેટલું ચાવ્યું, કેટલું હાયલું એ બધું.
એટલે બધાને, બધી ગાયોને હે એના.
બધી જે દોવા દે છે ને એ બધીને, અને પ્રેગ્નન્ટ હોય તો એ ખાવાનું ઓલ ઓફ સડન બંધ કરી દે, તો એને ખબર પડે કે હવે આ બેબીને બોર્ન કરવાનું છે,
જો આના બધા એને કોલર હશે જ. હા હા હા,
હા,
એના માટે આ રાખ્યું હોય. અને એનો એવરી ડે નો ડેટા હોય કે આજે એને ઓછું ચાલ્યું, આજે એને ઓછું ચાલ્યું, વધારે ચાલ્યું હોય તો વધારે ખાવાનું આપે.
એટલે ખાવાનું બંધ કરી દે. હા,
એ બધી ઇન્ફોર્મેશન આના ટ્રેકર ઉપરથી મળે.
બરાબર, ટેકનોલોજી વાળું.
એને આ તે માર્ક કર્યું આવડે કે ઓલી ગાયોને કઈ નતું, આને જો અહીંયા જો વચમાં આવડા રાખ્યા હે ઇન્દોલ ને.
હા, હું હા, ઈ કેમ રાખ્યું? હું કામ રાખ્યું હે?
હે.
એને એવું કીધું કે આ જર્સી ગાયું છે અને એને એકબીજાથી ભેગું રેખાવું બહુ પસંદ આવે, એટલે એને આવી રીતે ગોઠવણ કર્યું.
હા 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 હા, બરાબર છે. હા.
બાજુ બાજુમાં ટૂંકમાં હાવ.
હમ હમ.
અને જો જે ઓલું હાલતું હતું ને મશીન, એમાંથી જે ઓલું આવે ને કચરો, એ બધું આમાં જાય જો. એટલે આની અંડરગ્રાઉન્ડ એક આખી મોટી ટનલ જેવું હોય છે કે જ્યાંથી આખો કચરો જતો હોય બધો.
આ ખાતર બનાવવાનું દર્શક, આ ખેતરમાં નાખવા માટે ખાતર બનવાનું.
એટલે આ ખાતર બને અને હા, એટલે એમાં યુઝ થાય, પણ એ અંડરગ્રાઉન્ડ છે બધું, જોઈ લ્યો.
હમ.
Let me show you the best thing.
હા, જોઈ લ્યો, બેસ્ટ થિંગ વાત કરતી હતી ને અહીંયા ગાય ઉપર.
જલ્દી આવ. દિલ છે, હાર્ટ શેપ છે, જો ઓરિજિનલ છે હો, બનાવેલું નથી, જન્મી છે એ હાર્ટ સાથે.
હા હા, જોઈ લ્યો, કાયદેસર દિલ છે, ઓરિજિનલ છે. યસ, એવી રીતના જન્મેલી છે.
જો મમ્મી, જો એનું દિલ છે, પેટ ઉપર દિલ છે,
હા,
હા
આખું કાયદેસર.
જોઈ લ્યો, હજી એકવાર બતાવી દઉં તમને.
જો કેટલું મસ્ત છે.
હા
મસ્ત છે. હા,
દર્શનને જો એ હાર્ટ વાળી ગાયને અડવા જવું છે, એનું પણ હાર્ટ તો જો એકદમ પ્રોપર પ્રોપર હાર્ટ દેખાય છે આખું એનું.
પ્રોપર છે. જો એના અહીંયા ચાંદલો કર્યો છે.
હા, ચાંદલો કર્યો.
હા. એટલે એ આપણે જેવું થોડુંક માને તો હે આ લોકો.
ના ના, એને કદાચ કલર કે એવું કંઈક મૂકેલું છે, ચાંદલો નથી.
હવે હું ખાલી એમને
હા,
હાથ નીચે રાખવાનો, હાથ નીચે રાખવાનો એવું શીખવાડ્યું.
આ તો સમજે આ ડાઈ છે.
હું
એ આપણે ઇન્ડિયન
દેશી આપણે.
ઇન્ડિયન, ઇન્ડિયાથી લાવેલા હે.
ઇન્ડિયન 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 ગાય.
આનો બી ઓળખી ગઈ.
મમ્મી હું ક્યાં બીએ છે, જો પાછળ વહી ગઈ.
હા, જો જો જો, વહી ગઈ વાહ.
ઈ નથી બીતી, ઈ નથી બીતી.
એ જો તો ખરા, ભેં જેવી લાગે છે.
એ વાત સાચી, આખો બ્લેક કલર છે.
તો આ બધી ભેં જેવી જ લાગે છે.
આ કાયદેસર કાળો કલર.
હા
આ કાયદેસર ભેજ.
હા, એ તો પાડી હોય એવું જ લાગે જો તો.
આ નાની નાની છે હજી જો.
હા
આને જો આપણે હાકરથી બાંધીએ ને આ બધી છૂટું, જેને જ્યાં મન
હા, છૂટી જ. હા
જેને જ્યાં જવાનું.
થઈ ત્યાં જવાનું.
હા,
એ કઈ છે?
હું કયો
અરે યાર, અરે જો જો.
મમ્મી પાછા બીવડાવવા જાય જો.
આ હજી હે ને ભાઈ, આ એ ખંજવારો આવતી હોય ને તો એના માટેનું મશીન છે, ખંજવારી લે. આ કેટલા ટેમ્પરેચરમાં રહે જરા કહી દે.
4 ડિગ્રી સુધી તો એમને કઈ તકલીફ જ ના થાય, એટલે ઠંડકમાં એ લોકો બહુ સારી રીતે રહી શકે, પણ ઉનાળામાં એમને બહુ તકલીફ થાય. એટલે આ બધા છે ને પંખા, એમાંથી પાણી સ્પ્રિંકલ કરે એટલે એને ઠંડક મળે.
મોટા મોટા પંખા હે એ સમર હાટું હે. ગરમીમાં રહેવા માટે નથી આ લોકો.
અને આ બધી બહુ બધી બીએ છે જો.
હાવ નાની નાની હે, બચ્ચા હે આ તો જો. એ જો કેવી વાહે વાહે હટી જાય. હા, બિચારી નાની હે ને હજી. ખાવાનું.
આ શું છે દર્શન? આ પાછળ જો ટાયર થી બાંધ્યું છે આખું ઈ.
આ છે ને એક બંકર સાઈલો હોય. સાઈલો એટલે સ્ટોરેજ છે ટૂંકમાં એક ટાઈપનું, કે જેમાં આ બધું ખાવાનું હોય ને એકાદ વર્ષ સુધીનું ખાવાનું રાખે.
હા હા હા, ઓલા ટાવર સાયલો હોય ઊભા, એના કરતા બંકર સાયલો કા.
બંકર સાઈલો, અને એની ઉપર ટાયર રાખેલા.
એને છે ને ટૂંકમાં 5-5 ઇંચીસ જેવું રાખે, એની પર ટ્રેક્ટર થી એને ટાઈટ કરે અને પછી એને આવી રીતે આખું ઉપર પ્લાસ્ટિક નાખીને ટાયર નાખીને પેક કરી દે તો હવા ના જાય ને કઈ બીજું ના થાય. બાકી એમાં છે ને મકાઈનો ને ભૂકો ને એવું બધું છે. અને આ જો મશીન આવ્યું છે કંઈક અહીંયા.
અને આપણે હમણાં જે સાઈડમાં ભૂકો હતો ને એ નાખવા જાય છે આ મશીન. હવે આપણે બીજા અંદર જાવું, બીજા સ્ટેશનમાં.
આજે મારી પાછળ ગાયું દેખાય છે ને, હજી બીજા બાનમાં આવ્યા છે ને, બધી પ્રેગ્નેન્ટ ગાયું છે. આ મતલબ કે આ બધી એવી ગાયું છે કે જે સેમ અઠવાડિયામાં બેબીને જન્મ આપવાની છે, તે બધી અહીંયા રાખી છે. અને ડેરી બિઝનેસ સ્ટાર્ટ કરવો હોય એની ટિપ્સ આપે છે કા.
હા, અને ડેરી બિઝનેસ સ્ટાર્ટ કરવો ને ભાઈ અહીંયા, તો તમારે ત્રણ જનરેશન પહેલા કરવાનો, અત્યારે હવે ના આવે.
અને શું કે તંબુ કે શું કે તંબુ કે
બાન બાન. તો અહીંયા છે ને 470 ટોટલ ગાયું છે જે દોવા દે છે.
470, 470.
470, ત્રણ ટાણા હો. તો એ છે અહીંથી જાણવા મળ્યું છે.
હા.
બાકી બધા લગભગ ઇલેક્ટ્રિકલી જ દોવાય છે કા. હવે અહીંયા આગળ એનું કંઈક હશે કદાચ.
જો છોરી બચ્ચા
કેવા પૂરી જોજો,
જો કેવા પૂરા આમાં.
જો તો કેવા પૂરી રાખ્યા બચ્ચાઓને.
હા, ઝૂંપડી બનાવી.
અને આ બાજુ છે જો આર્યન હજી. હાવ ઝીણા ઝીણા હે ભાઈ, આ તો હાવ ઝીણા ઝીણા. અને કેટલી જ ઉપડ્યું હે.
હે આ એ ભૂરિયા હે જો.
હા, ભૂરિયા, હા ભૂરિયા હે.
હા, જોઈ લે, જો જો.
હા,
જો બહાર આવ્યા, અહીંયા જો બહાર આવ્યા.
ક્યાં જો બહાર આવ્યા.
એને કપડા પહેરાવીને રાખ્યા, ઠંડી લાગે.
હા, નાના નાના ઠંડી લાગે હજી, ડેવલપ ના થયું હોય ને એટલું.
ઓલું જો આગળ ચાટે.
હા સોરી, જો આ કેવું ક્યુટ ક્યુટ હે, ક્યુટ ક્યુટ.
મસ્ત છે કા?
And so you can see that for the first
હવે આગળ આવો, હું 24 કલાક પહેલા જ જન્મેલું બચ્ચું બતાવું. હાલો,
calf, you jump on the golf cart and you drive over here.
જો આ હજી કાલે જ આવ્યું છે, 24 કલાક પહેલા જન્મેલું બચ્ચું છે આ.
Once they stay in these hutches for about 60 days.
જો નવે નવું નાનામાં નાનું બેબી છે આ ફાર્મનું.
At the end of 60 days, we move them into that barn over there.
અને આ એના થોડાક દી પહેલાનું.
At that point, there's no so you basically open up the back of the trailer, you run them along and then you can slowly tow that gate system, and as the vacuum hits them, they just kind of walk along.
પપ્પા જો રમે છે એની જોડે, ચાટવા આવે પપ્પા. આમાં A2 ટાઈપનું મિલ્ક ભરે છે, ઓમાં A1 ટાઈપનું મિલ્ક ભરે છે.
sorry, હા, અલગ સેપરેટ છે.
એટલે A1 is kind of a protein, A1 ને A2, તો એ અલગ અલગ મિલ્ક આમાં સેપરેટલી ભરે છે ને પછી અહીંયાથી બહાર વેચે છે, બરાબર ને?
That there's a good kind of channel there and nothing's clogged up.
આ કઈ રીતના દોવે ને main એ બતાવે છે.
And it also stimulates the cow so that she knows it's milking time and she starts letting her milk down and releasing that milk. I'm going to dip it with that iodine dip just as a disinfectant. Couple weeks.
તો આનું machine છે ને અહીંયા હું process કરે ને એ કહે છે.
And the cows want everybody to do the same steps in the same order so that they know what.
બહુ જો આ ઓલું જે કઈ રીતના work કરે ને ઈ બતાવે છે.
So you can feel that opening and closing on your finger. Here, we'll give it.
I want to
જો આ ટ્રાય કર્યું એને,
So you can feel that opening and closing.
જો આમ લગાડે અને આ ચાલુ, જો
And so you can see how fast the milk is coming there.
જો આ નીચે ચાલુ થઈ ગયું મિલ્ક આવવાનું.
દૂધ આવવા માંડ્યું જો.
જો બીજાને લગાડી છે, એમાંય આવવા માંડ્યું. જો
So the milk is going through the blue tubes. It collects down here. You can see that it's weighing the milk as the cow is being milked, it's weighing it.
જો અહીંયા ભરાય છે.
Then it goes into those big tanks we saw in the other room. And all this information, you can...
જો આ લીએ
Okay, we'll see you tomorrow morning at 4.
Experience છે ને. જો આ મમ્મી ટ્રાય કરે છે.
મમ્મી આપણી રીતે નહીં,
Sure. The
આપણી રીતે નહીં.
હા એમ
હા, થયું થયું થયું.
question was, what would happen if you don't milk a cow?
લાવો હું
Like if you just stop milking her.
લે આ કરે, આને કરવા દે.
It a little bit depends on how long ago she had a calf.
જો આને સારું આવડે છે.
So a cow that just had a calf, say a month and a half or 2 months ago, and if you just stop milking her, she
આ ગામડા વાળાને આવડતું જ હોય બધું કા.
તો આ આખો રૂમ એવો છે કે જ્યાં ગાયોને દોવાય છે. તો જોઈ લો, લાઈનમાં ગાયો ઊભા રાખી છે અને આ મશીન છે અને આ બે ઓલરેડી અત્યારે અહીંયા ચાલુ છે અને અહીંયા એનો ડેટા બતાવે બધો.
ચાલુ છે, જો કેટલું સ્પીડમાં આવે ફ્લો.
એકદમ સિસ્ટમેટિક કામ એમ, ટેકનોલોજી.
સિસ્ટમેટિક ભાઈ, એ ખબર પડી જાય કે જો માન કે 15 લીટર આપતું હોય ને, 10 દિવસનું એવરેજ હોય કે 15 લીટર, 15 15 15 15 આપતું હોય, 12 સુધી હાલે, પણ એનાથી જો ઓછું આપે ને તો પછી સિસ્ટમ બતાવી દે કે કંઈક પ્રોબ્લેમ છે, તો પછી આગળ કંઈક કરવું પડે.
હા હા, બરાબર. તો જો આ બે ઓટોમેટિકલી બહાર એટલે આવી ગયા કે કોઈ દૂધ ના હોય તો ખાલી ખોટો કઈ મતલબ નથી અને એમને હર્ટ થાય એના કરતા. ઓલમોસ્ટ અમારી ટૂરનો એન્ડ થઈ ગયો છે અને ટાઈટ ચડી છે તો ભાગે. ચાલો તમે ભાગો.
દોયડા દોયડા.
10 minutes later.
અને જો આપણે જે અંદર સ્ટોરમાં સ્ટાર્ટિંગમાં આવ્યા હતા ને, ત્યાં જો આ દૂધ ને આ તે બધું મળે, ફ્લેવર વાળા દૂધ ને આ એમાંથી આપણે શું લીધું? આ ચોકલેટ મિલ્ક લીધું, બરાબર ને? સારું હતું. હા, પેલા ટેસ્ટ કરવાનું, પછી આપે તમને. ટેસ્ટ કર્યા પેલા તઈની ટેસ્ટ બધા સારા જ હતા, પણ આ વધારે ભાવ્યું કા.
હા, ટેસ્ટ કરો. ચીઝ કર્ડ ને એ બધું ટૂંકમાં એ લોકો જે બનાવે છે ને એ વેચે છે અહીંયા સ્ટોરમાં.
હા, અને આ બે જો ક્યારના સ્ટોરમાં ફરતા હતા, બધું જોતા હતા કેવું છે ને કેવું નહીં, એટલે
અમે જોતા પૂછવા આવ્યા બેન તો નો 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 નો.
કોણ હોય તો ભાઈ જો આપણે જાય હી ને, આનું નામ હતું સમિટ સ્ટેશન ડેરી હેમિલ્ટન, બરાબર ને?
હા,
અને
બહુ જ મજા આવી, બહુ જ મજા આવી. આ ગાઈડેડ ટૂર જે હતી ને એ આપણે થોડાક દિવસ પહેલા ટિકિટ બુક કરવી પડે, તરત ઇન્સ્ટન્ટલી ના મળે. તો અમે આગલા અઠવાડિયે કરીને તો અહીંયા મેળ આવ્યો આવવાનો. ના જો ગાય ઓલી હાટ વાળી.
હા, જે ગાય અંદર જોઈએ ને એનું આ સ્ટેચ્યુ અહીંયા.
બાકી અહીંથી જો ચોકલેટ મિલ્ક મસ્ત ટેસ્ટી લાગ્યું હતું તો લઈ જાય છે.
અને એની ટિકિટ કેટલી છે એ પણ કહી દે.
$15ની ટિકિટ હતી પર પર્સન, આખી આ ટૂર આપી એની જ ખાલી. પણ આવી તમે જેમ કીધું ને એમ એક અઠવાડિયા પહેલા બુક કરવી પડે, નકર ફૂલ થઈ જાય. પણ બહુ મજા આવી, આમ વર્થ હતા $15.
થઈ જાય,
આ ઇન્ફોર્મેશન જે એની આપી તો આપણને ક્યાંય મળવાની જ નહોતી, એવું હતું.
મજા આવી ગઈ. હા હો. અને હાલો હવે આપણે ઘર ભેગા થઈ જાઉં.
હવે ઠંડી બહુ છે, ઘર ભેગા થાય ભાગીએ.
હાલો હાલો, ઓલા બેને તો મોકલી દીધા ગાડીમાં જો ઓલરેડી.
હા, કારણ કે એ લોકોને તો અમારથી વધારે લાગે થોડી.
1 hour later.
હા, ઢૂળો આવ્યા ભેગો ચોકલેટ મિલ્ક કાઢવા માંડ્યો. થોડીક વાર તો જારા હજી તો ઘરમાં પગ દીધો છે, કપડાં નથી બદલાવ્યા.
પણ ટેસ્ટ એવો જોરદાર છે ને યાર.
એવું છે, ટેસ્ટ એક નંબર છે કા?
આપણું કોકો આવે ખબર ઇન્ડિયામાં, આ હા જાડો એવું છે.
ઇન્ડિયામાં કોકો આવે એકદમ જાડો, એવું છે. અહીંયા કેવું છે કે દૂધ છે ને પતલું આવે ને તો ચોકલેટ મિલ્ક એટલા મસ્ત આમ જાડા નહીં હોતા, પણ આ વાળું સારું છે કા?
હાલે મસ્ત,
કેવી મજા આવી આપણે આ ડેરીએ જઈને આવ્યા.
બહુ મજા આવી. ગાયના દર્શન થયા, ગાય જોવા મળી, બધું મળ્યા.
આખી પ્રોસેસ જાણવા મળી નહીં. મેઇન તો શું કે કેવી રીતે અહીંયા બધું કરે છે ગાયુંને, કેવી રીતે સાચવે છે, આ તે એ બધી વધારે મજા આવી.
ગાયુંને દોય આપણે આમ રાખીને દોતી હતી, પણ એમ ન મેળ આવે, આમ આમ જ દોવાનું.
હા, આમ આમ સ્લાઈડ કરવાનો અંગૂઠો એટલે થાય.
હા,
એટલે બધી રીત એની કેવી રીતે મિલ્ક પેસ્ચ્યુરાઇઝ કરે છે આ તે એ બધું જાણીને એટલી આમ મજા આવી ને કે ના, આપણે ત્યાં હોય એટલા ફેટના દૂધ ના હોય અહીંયા, બહુ આમ શું કહેવાય, બહુ ઓછા ફેટ હોય અને પતલું દૂધ આવે ગાયોનું.
અલગ.
પણ મજા આવી પ્રોસેસ આખી જાણીને ને કંઈક નવો અનુભવ થયો. કાંતા શું એ તો જઈને બેસી ગયો, બોલો.
બહુ મજા આવી મને તો. આ દૂધ જોરદાર છે ભાઈ. અને હવે આપણે તમને ખબર જ હશે કે હવે નેક્સ્ટ સ્ટેપ આપણું શું છે, કપડાં બદલાવીને કંઈક કરશું હવે બીજું.
શું છે એવું?
હા હા, હવે આ કપડાં કાઢ નાખે યાર,
બસ નક્કી કરી લીધું. અને 10,000 સબસ્ક્રાઈબર થવામાં બહુ જ આટલું આટલું બાકી રહી ગયું છે, તો તમારો આટલો આટલો સપોર્ટ આપીને અમને હેલ્પ કરો કે અમે ફટ દઈને 10K પહોંચી જાય.
આટલું એટલું નજીક પહોંચી ગયા. હા,
Click that button, subscribe.
ચાલો મળીએ નેક્સ્ટ વ્લોગમાં.